નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 ઓગસ્ટ 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે નાનો રાઉન્ડ ચાલુ થયો છે. કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખેડૂત મિત્રો, અત્યારે ગઈકાલની વાત કરીએ તો સવારના 8 વાગ્યાથી લઈ સાંજના 8 વાગ્યા સુધીની અંદર 12 કલાકમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં ટોટલ 75 જેટલા તાલુકાની અંદર નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. જેમાં સૌથી વધારે વરસાદની વાત કરીએ તો આપણે વડોદરાની અંદર વરસાદ નોંધાયો છે અને બોરસદની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં વડોદરામાં 90 એમએમ વરસાદ એટલે કે 3.5થી 4 ઇંચ વરસાદ નોંધાયો છે. તો ખાસ કરીને જાંબુઘોડાની અંદર પણ વરસાદ નોંધાયો છે. આણંદના બોરસદની અંદર પણ સૌથી વધારે 85 એમએમ જેટલો વરસાદ નોંધાયો છે. તો આ રીતે 2થી 3 તાલુકા એવા છે જેમાં 2 ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો જોઈએ આજે કયા કયા ગુજરાતના વિસ્તારો છે જેની અંદર સૌથી વધારે વરસાદ નોંધાઈ શકે છે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. સૌથી પહેલાં જોઈએ આપણે અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં અત્યારે ભારે વરસાદની સંભાવના છે. જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો જોઈએ તો વડોદરા, કરજણ, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, અલીરાજપુર, કવાંટ આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. અત્યારે ચાંપાનેર, ગોધરા, ડાકોર, પીપલોદ, દાહોદ તેમજ ભાભરા આજુબાજુના વિસ્તારો છે, તેમજ ખાસ કરીને મેઘનગર આજુબાજુના જે વિસ્તારો છે, ચહલોદ છે, લુણાવાડા, બાલાસિનોર, કુશલગ્રહ આ બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે અત્યારે વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાત સાઈડ ખાસ કરીને આસપુર, પુનાલી, પાલોડા, ઘાટોલ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ઓબરી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો જોઈએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોની આપણે વાત કરીએ તો કોસંબા, વંકલ, ઉંબરપાડા, નવાપુર, તાપી, સુરત, નવસારી, વ્યારા આજુબાજુના તમામ વિસ્તારો, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી તેમજ વાની, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં અત્યારે હાલ કોઈ વરસાદની સંભાવના નથી. બપોરના સમયે લોટરી મુજબ રાઉન્ડ આવી શકે છે. જોઈએ આજે બપોરની અપડેટ, તો બપોરના 2 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં કચ્છની અંદર પણ સિસ્ટમ અસર કરશે. માંડવી, ગાંધીધામ, ભુજ, નલિયા, લખપત, ખાવડા, રાપર સહિતના જે કચ્છના વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. ખાસ કરીને અત્યારે જે નબળો ઓફશોર ટ્રફ છે તેના કારણે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેની અસર પણ, તેનો ટ્રફ પણ ગુજરાત સુધી ફેલાયેલો જોવા મળશે. જોઈએ સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાણવડ, પોરબંદર, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ આ બધા વિસ્તારો છે તેમાં ઝાપટા રૂપી વરસાદ આવશે. જુનાગઢ છે, વેરાવળ આજુબાજુના વિસ્તારો હોય, અલંગ, તળાજા, મહુવા આજુબાજુના વિસ્તારો હોય, તેમજ સૌરાષ્ટ્રના પણ થોડા ઘણા વિસ્તારો છે જેમાં વધુ વરસાદ પડશે. તો ધંધુકા, રાણપુર, બોટાદ, બરવાળા, લીંબડી, ચોટીલા, ગઢડા, જસદણ, વાંકાનેર, મોરબી, સાવડી, થાન આ જે બધા વિસ્તારો છે, સુરેન્દ્રનગર, મોરબી સાઈડના વિસ્તારો, બોટાદ સાઈડના વિસ્તારો, હળવદ, ધ્રાંગધ્રા, કુડા આ બધા વિસ્તારોમાં વધુ વરસાદ પડશે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કડી આજુબાજુના વિસ્તારો તેમજ બાયડ, માલપુર, કડાણા, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, મહુધા, મહેમદાવાદ આજુબાજુના તમામ વિસ્તારો, આણંદ, બોરસદ, ધોળકા, તારાપુર, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, બોડેલી, સાપાનેર, ડભોઈ આજુબાજુના જે વિસ્તારો છે, જંબુસર, કરજણ આ બધા વિસ્તારો, કવાંટ આજુબાજુના વિસ્તારો, દાહોદ પંથક, ગોધરા પંથક, મેઘનગર આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ રાજપીપળા, વંકલ, કોસંબા, દહેજ તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા છે, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારો છે જેમાં ભારે વરસાદ પડી શકે. દસાડા, કડી, માણસા, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ, હિંમતનગર, પ્રાંતિજ આજુબાજુના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર તેમજ વડનગર આજુબાજુના વિસ્તારો છે. સુઈગામ, થરાદ, દિયોદર, ભાટસણ, ડીસા, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ આમાંથી પણ કેટલાક વિસ્તારો છે જેમાં વધારે વરસાદ પડશે. હવે આપણે વાત કરીએ સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સિસ્ટમ છે દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી સક્રિય છે, જેમાં કચ્છમાં ખાવડાથી ગાંધીધામ અને રાપર, ભસાવ આજુબાજુના વિસ્તારોમાં ઝાપટા પડશે. તો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો છે જેમાં મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદના જે વિસ્તારો છે, અમદાવાદના કેટલાક વિસ્તારો છે તેમાં વરસાદ પડશે. તો મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો, તેમજ તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, ચાંપાનેર, વડોદરા, છોટા ઉદેપુર તેમજ ડભોઈ, પીપલોદ, દાહોદ, ભાભરા, ગોધરા, પંચમહાલ તેમજ મહીસાગર જિલ્લો, કડાણા, માલપુર, બાયડ, કપડવંજ આ બધા વિસ્તારો. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો માણસા, પ્રાંતિજ, મોડાસા, માંડલી આજુબાજુના જે વિસ્તારો છે, સાગબારા છે, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, ઘાટોલ આજુબાજુના વિસ્તારો, સિદ્ધપુર, મહેસાણા તેમજ વડનગર, ઈડર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડીસા, ભાટસણ, પાટણ આજુબાજુના વિસ્તારો, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર, રોડા આજુબાજુના જે વિસ્તારો છે, સિદ્ધપુર છે, સાંતલપુર, રાધનપુર, હારીજ, ચાણસ્મા, મહેસાણા, મોઢેરા, માણસા, ડીસા, કડી આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આજે જોવા મળશે. આજે રાત્રિના સમયની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારો, જેમાં મોરબી, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો, ધોળકા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર અને ખંભાતના કેટલાક વિસ્તારો છે, દાહોદ પંથકના વિસ્તારો છે. તો ઉત્તર ગુજરાતમાં થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે કે જેમાં સામાન્ય વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. આવતીકાલે એટલે કે 10 તારીખમાં વહેલી સવારે 7 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતની અંદર વરસાદ આપણને જોવા મળશે, જેમાં ડીસા, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ તેમજ ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના તમામ વિસ્તારો, ઈડર, વડનગર, હિંમતનગર, મોડાસા, માંડલી, સાગબારા તેમજ લુણાવાડા આજુબાજુના જે વિસ્તારો છે, જહલોદ છે, દાહોદ, મેઘનગર, કુશલગ્રહ, બાલાસિનોર, ડાકોર, છોટા ઉદેપુર, પંચમહાલ, ગોધરા આ બધા વિસ્તારો. અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. જોઈએ આવતીકાલે બપોરના સમયની અપડેટ તો સિસ્ટમ બપોરના સમયે ફરી વખત ઉત્તર ગુજરાત ઉપર આક્રમક બની શકે. કચ્છમાં ખાવડા, રાપર, ગાંધીધામ અને ભુજ સુધી વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર સુધી હળવો વરસાદ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર તેમાં પણ વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારો. ભાવનગર જિલ્લામાં તળાજાથી ભાવનગર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોની વાત કરીએ તો પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં અને જામનગર, દ્વારકા સાઈડના વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળશે. આવતીકાલે 10 તારીખમાં સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, છોટાઉદેપુર અને વડોદરા. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આ બધા વિસ્તારો, થરાદ, ધાનેરા તેમજ આબુ રોડ આજુબાજુના વિસ્તારોમાં, ખાસ કરીને બનાસકાંઠાથી આબુ રોડ, ખેડબ્રહ્મા, સાબરકાંઠા, હિંમતનગર આ તમામ વિસ્તારોમાં વધારે વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં પણ ભાવનગરથી તળાજા, ભરૂચ, રાજપીપળા અને સુરત આ બધા દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે રાત્રિની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, લુણાવાડા, કપડવંજ, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર સુધી વરસાદની સંભાવના છે. 11 તારીખની આપણે વાત કરીએ તો 11 તારીખે વહેલી સવારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદ જોવા મળશે. રાજકોટના પણ મોટાભાગના વિસ્તારો છે, અમદાવાદ હશે, વિરમગામ છે, કચ્છના વિસ્તારો છે તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ઉત્તર ગુજરાતના બધા વિસ્તારો, મધ્ય ગુજરાતમાં લુણાવાડા સુધીના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં તો ડેઇલી વરસાદી માહોલ આપણને જોવા મળશે. 11 તારીખે બપોરની વાત કરીએ તો બપોરના સમયે પણ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા ચાલુ રહેશે. 12 તારીખની વાત કરીએ તો 12 તારીખમાં પણ સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ઝાપટારૂપી વરસાદ આપણને જોવા મળશે. 13 તારીખ, 14 તારીખ આ રીતે વરાપ જેવો માહોલ અને વચ્ચે વચ્ચે ક્યાંક સારા એવા ઝાપટા પડી શકે છે. તો આ રીતે ગુજરાતમાં અત્યારે હાલ આગામી 18 તારીખ સુધી ઝાપટારૂપી વરસાદ આજે તેમજ આવતીકાલે અને એટલે કે 9, 10 અને 11 તારીખ સુધી સારો એવો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના કેટલાક ભાગો, સૌરાષ્ટ્રના થોડા ઘણા ભાગોમાં વરસાદ જોવા મળશે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે કચ્છ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં એવરેજ 48 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝર્કના પવન એટલે કે ઝોટાના આંચકાના પવનો જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલની વાત કરીએ તો કચ્છની અંદર 53 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 48 અને દક્ષિણ ગુજરાતમાં 47થી 48. 11 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 47, સૌરાષ્ટ્રમાં 44, દક્ષિણ ગુજરાતમાં 45. 12 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 44 અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર 40થી 43ની પવનની ઝડપ રહેશે. 13 તારીખની વાત કરીએ તો પવનની ઝડપમાં ઘટાડો થશે. 14, 15 તારીખથી ફરી વખત પવનની ઝડપ વધશે, જેમાં 16 તારીખે કચ્છમાં 49, સૌરાષ્ટ્રમાં 45, દક્ષિણ ગુજરાતમાં 46 અને ઉત્તર ગુજરાતમાં 42 કિલોમીટર પ્રતિ કલાકના ઝોટાના પવનો જોવા મળશે. તો આ રીતે 18 તારીખ સુધી ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે, જેમાં 18 તારીખમાં સૌથી વધારે પવનની ઝડપ કચ્છમાં જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.